નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગેડીની યુવતી રાપરની બજારમાં ખરીદી કરવા ગઈ ત્યારે તેના થેલાને છેકો મારી વીસ હજારની ચીલ ઝડપ કરાઈ. રાપરના ગેડી ખાતે રહેતી યુવતી પોતાના મામા અને મામી સાથે ખરીદીમાં વ્યસ્ત હતી. તે દરમિયાન તેના થેલામાં ચેકો મારી રૂપિયા વીસ હજાર રોકડની ચીલ ઝડપ કરાઈ હોવાની ફરિયાદ તેણે રાપર પોલીસ મથકે નોંધાવી હતી. ગેડીના મોટા વાસમાં મામાના ઘરે જ રહેતી વીસ વર્ષીય સોનીબેન મુરાભાઈ ગોપારાભાઈ પરમાર રાજપૂત એ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ છવ્વીસ બેના સવારે તેઓ મામી દયાબેન શંભુભાઈ ડાભી, જયશ્રીબેન કમલેશભાઈ, લાડુબેન ખાનાભાઈ અને મામા કમલેશભાઈ બાઉભાઈ ડાભી સાથે રાપર મધ્યે ખરીદી કરવા સવારે નીકળ્યા હતા. ટ્રેક્ટર સેલારી નાકે રાખી દેના બેંક ચોક તરફ પગપાળા જઈ રહ્યા હતા. સાડા અગિયાર વાગે તેઓ દેના બેંક ચોકમાં ફરી રહ્યા હતા ત્યારે તેમની પાછળ પાછળ એક મહિલા આવી રહી હતી, જે શંકાસ્પદ લાગતી હતી. ત્યારબાદ માલી ચોકથી બસ સ્ટેશન તરફ જતા રોડ પર આવેલી એક દુકાનમાં મામીઓ સાથે ખરીદી કરવા ગયા તો પેલી મહિલા પણ દુકાનમાં તેમની સાથે જ અંદર આવી હતી. તેઓ ત્યાંથી બહાર આવીને થેલો જોયો તો તે ચોરાયેલો હતો અને તેમાં રાખેલી રૂપિયા વીસ હજાર રોકડ પણ ગાયબ હતી. તરત આજુબાજુ જોયું તો પેલી શંકાસ્પદ મહિલા તેમને જોઈ રિક્ષામાં બેસી ચાલી ગઈ હતી. તેમણે ખેતીકામમાં રોકાયેલા હોય ફરિયાદ મોડી દાખલ કરી હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. પોલીસે અજાણી વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.